Friends, welcome to Meaning in Gujarati channel. Acid. Acid શબ્દનો અર્થ ખાટું, તીખા સ્વાદવાળું, બોલવામાં કરડું કે કડક, ખરાબ મિજાજવાળું, તેજાબ કે એસિડના ગુણધર્મવાળું, ખાટું દ્રવ્ય કે રસાયણશાસ્ત્રમાં તેજાબ થાય છે. Acid શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Citric acid can be extracted from the juice of oranges and lemons. અર્થાત નારંગી અને લીંબુના રસમાંથી સાઇટ્રિક એસિડ કાઢી શકાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. When he spoke, his tone was acid. એટલે કે જ્યારે તે બોલ્યો ત્યારે તેનો ટોન કડકાઈ ભર્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.